નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં ભારે વરસાદને કારણે વરસી રહ્યો છે ત્યારે ગુજરાતના બસો તેતાલીસ જિલ્લામાં તાલુકામાં અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા બોતેર કલાકથી વરસાદી વાતાવરણને કારણે વડોદરામાં પૂર જેવી સ્થિતિ ઊભી થઈ છે. અનેક ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે અને ચીજ અન્ય ખાદ્ય સામગ્રી અને ચીજ વસ્તુઓની અછત સર્જાઈ છે. કહેવાય છે કે પાણી ભરાઈ જવાના કારણે વડોદરા શહેરમાં હજારો લોકોનું સલામત સ્થળે ખસેડવામાં આવે છે. બીજી બાજુ એનડીઆરએફ ટીમ અને લશ્કરી ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી રહી છે અને છ હજાર લોકોને સલામત સ્થળે ખસેડવામાં. પૂરના કારણે લોકોને ઘણી પરેશાનીનો સામનો કર્યો છે. શાકભાજી તથા દૂધ જરૂરિયાત વસ્તુઓ મળતી નથી અને મળે છે પણ તે પણ ડબલ પૈસા આપવા પડે છે. કેટલાક લોકોને ખાવાનું અને વ્યવસ્થા કરવામાં આવી રહી છે. કેટલાક સામાજિક સંસ્થાઓ દ્વારા લોકોને ભોજન અને પાણીની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. બીજી બાજુ પાદરામાં, પંચમહાલના મોરવાડમાં પણ બાર ઇંચ જેટલો થી વધારે વરસાદ જેવી પડવાથી જળબંબાકાર જેવી સ્થિતિ. વિશ્વામિત્રી નદી રૌદ્ર સ્વરૂપ ધારણ કરેલું છે, જેના કારણે વડોદરા પૂરની જેવી સ્થિતિ ઊભી થઈ. કાલાઘોડા બ્રિજ પાસે વિશ્વામિત્રી સપાટી તેત્રીસ પોઈન્ટ પચાસ ફૂટ પહોંચી. શહેરમાં જ્યાં જેવું ત્યાં પાણી ભરી રહ્યા છે. લોકો પાણી અને કારણે વરસાદના કારણે મુશ્કેલીનો સામનો કરે છે. વીડિયો બસ આટલું જ. તમે ગામ અને શહેરમાં કેવો વરસાદ પડે છે તે કોમેન્ટ કરીને જણાવો. વીડિયો લાઈક અને શેર કરો. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.